રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ ધોરાજી દ્વારા બાળકોને વિનામૂલ્યે પતંગ, બ્યુગલ તેમજ ગૌશાળાના આર્થિક સહયોગ રૂપે ચેક આપ્યું. મકર સંક્રાંતિ તહેવાર નિમિત્તે તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ ધોરાજી દ્વારા બાળકોને પતંગ તથા બ્યુગલનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. રૂપિયા 51,000નો ચેક શ્રી પાંજરાપોળ અને ગૌશાળા તેમજ 51,000નો ચેક શ્રી કૃષ્ણ ગૌશાળા તેમજ 51,000નો ચેક ગોકુળધામ ગૌશાળાના આર્થિક સહયોગ રૂપે આપવામાં આવ્યો છે. દ્વિધિ કાર્યક્રમમાં ધોરાજીના આઈપીએસ સિમરન ભારદ્વાજ, કાર્તિકભાઈ પારેખ, સરકારી વકીલ મનુભાઈ જાગાની, શ્રી કૃષ્ણ ગૌશાળા, ભૂપતભાઈ હિરપરા, ગોકુલધામ ગૌશાળા, નાનકાશાની જગ્યાની મહંત શ્રી ભીખુ બાપુ તેમજ પરબની જગ્યાના મહંત વરદ હસ્તે પતંગ, બ્યુગલ તેમજ ચેક આપવામાં આવ્યા છે. આ શુભ પ્રસંગે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ બાલદા દ્વારા પધારેલા મહેમાનોનું તેમજ ભાઈઓ બહેનો તથા બાળકોનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું છે. બાળકોને ચાઇનીઝ દોરી ન વાપરવી, કપાયેલી પતંગ લૂંટવા દોડાદોડ ન કરવી, વહેલી સવારે ઢળતી સાંજે પતંગ ન ઉડાડવી, જેથી કરી આ સમયે પક્ષીઓ નીકળતા હોવાથી તેની ઈજા થાય નહીં તેવી શીખ સાથે અપીલ આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના જયંતિભાઈ બાલદા, ગૌરાંગ બાલદા, સંજય જાગાણી, મહેશ બાલદા, બાબુભાઈ વેકરિયા, વિપુલ બાલદા, દિલીપ બાલદા, મનોજ રામોલિયા, તુપેશ બાલદા, સમીર બાલદા, વિકાસ વેકરિયા, શૈલેષભાઈ બાલદા, કેયુર કોટડિયા, પ્રદીપ સોજિત્રા, રાજ બાલદા, ભાસ્કર બાલદા, યશ બાલદા, ધ્રુવ બાલદા, આર્યન યુગ વગેરે નાના મોટા કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો.
રાજુ બાલધા, પ્રમુખ શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ, ધોરાજી. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે મકર સંક્રાંતિની પૂર્વ દિવસો દરમિયાન નાના નાના બાળકો, ભૂલકાઓને પતંગનું વિતરણ કરીએ છીએ અને આ બાળકો દ્વારા એક હિન્દુ તહેવાર સારી રીતે ઉજવણી કરી શકીએ. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે દિવાળીના દિવસો દરમિયાન રાહત દરે ફટાકડા વિતરણ કરીએ છીએ અને તેમાંથી જે કંઈ નફો થાય તે નફાના ભાગરૂપે આખા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. તે પૈકીની આજ રોજ નાના નાના બાળકોને પતંગ વિતરણ કરેલ છે, તેમજ ધોરાજીની ગૌશાળાઓને આર્થિક મદદ રૂપે 51 51 હજાર રૂપિયાના ચેકનું પણ આજ રોજ વિતરણ કરેલ છે, જેથી કરીને આ ગૌશાળાઓ સારી રીતે ગાયોનો નિભાવ કરી શકે. આ રીતે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે અનેક વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.